હાલ હાલ તારી હાલ છે, હાલ હાલ.
આલ્યો.
આયો હજી.
આયો આયો.
હાલે અમારા.
ખોલ ના જ બેટા, એ ખોલ. ખોલ, હા ખોલ ખોલ.
ખોલ દીધી. શું છે બતાય?
રોન છે રાણી વારી. હા
જો અમારે એક આવરી રહેશે.
હા.
તે હું ક્યારનો હાથમાં પના રાખીને બેઠો હતો.
એ મારી પાસે પૈસા.
ઓલી હું નોટ લઈ લેતો એક મારી.
એ ઢબુ કાકા થોડાક ઉછીના જ દ્યો.
જો ભાઈ ઉસીના બુસીના મળશે ને, હું લેતી દેતી કરતો નથી પૈસા.
એ પણ પાછા દે.
આ ઝાડીઓ લેતી લેતી કરે એની પાસે લઈ લે.
એ જાડુભાઈ થોડાક પૈસા દ્યો ને.
પૈસા દઉં તો ખરો, પણ તારી કઈ ગીરવે મૂકે એવું છે કઈ
હા કાંઈ છે નહીં, મેં ઘરાણા હતા ને બધા તમને દઈ દીધા, થોડાક દ્યો ને.
નહીં હો. એમ નામ તો હગા ભાઈને પૈસા ન દઉં, એટલે કઈક હોય તારી પાસે તો ઘરે આલ્યો જા.
હા હા.
એકાદ ખૂણા ખાસકામાં કઈક ગોય એવું ગીરવે મૂકે એવું હોય તો દઉં.
એ આમ જો ઘીરે તો કાંઈ છે નહીં, એક હું સૌ ને એક મારી વહુ છે.
તો ભાઈ પૈસા નથી, જાવા દે.
હે
બાઈટ કરો આપણે, હાલો.
તને ન કરવાની ને ભાઈ.
એ પણ હું ઉભા રહ્યો, હમણાં પાછો હો ઘીરે જોતો આવું હોય ને તો લેતો આવું.
હા એટલે કઉ છું, ઘરે જોતો હોય કઈ જડે તો ભલે, નક નો આવતો.
હા હા.
ઓલી નોટ ઉડી ગઈ, લઈ લે આપણે. આ ગોબરો ને કેવો જુગાર રમે જો તો ખરા, અને હારી જ જાય પાછો.
ભેંત વગર રમવા જ ન હોય, સમજ્યા?
બોલો, માર ધણીનું શું કરવું? દરરોજ ઉઠીને જુગાર રમવા હોય જાય. જુગાર રમી રમીને બધું હારી ગયા, બધાય ગરાના હારી ગયા, પૈસા હારી ગયા. શું કરું? ઘરમાં કાંઈ વધવા ન દીધું, જમીને વેચી નાખી. શું કરું? એક હવે આ મકાન વધ્યું છે પતરાવાળું,
હે એ ઘરાણા કેટલા હે?
એકેય ગરાના નથી. તમે બધાય હારી ગયા જુગારમાં,
એ આ ડબ્બામાં પૈસા નથી પીડ્યા?
એક રૂપિયો નથી.
હે આ હાસો હે ને? કાંઈ બારો કાંઈ
એ ખોટો છે, તમારે જોઈશે તો હાલો હાલો.
ખોટો હે તો શું કરવો તારો બા?
હા, તમે હાસા ગરાના હતા એ બધા વેચી નાખ્યા. મારે શું કરવું? મારે શું પહેરવું?
એ રૂપિયો નથી ઘરમાં.
ના રે ના.
એ સારું. હાલ
હું તમને હું કહું છું, તમે જુગાર રમવાનું છે ને હાવ ઓછું કરી નાખો. જુગાર રમી રમીને બધું હારી ગયા, જમીને વેચી નાખી, ગરાના બધા વેચી નાખ્યા. એક આ પતરાવાળું ઘર વધ્યું છે, મને તો લાગે છે એ તમે હમણાં વેચાવી નાખશો.
એ મુંજી રે, તનીમાં કઈ ન ખબર પડે.
બોલો, આને છે ને શરમ જ નથી. ગમે એટલું કહું ને તો મારું કાંઈ કાનમાં લાગે જ નહીં. આ કાને સાંભળે ને આ કાને કાઢી નાખે. શું કરું? આનો તો કંટાળો છે.
ના ના, અહીંયા નોકરી ઉપર જ છું.
આમ જો સાહેબ, મારે છે ને બે દિવસની એક રજા લેવાની છે હો. એ ના ના સાહેબ, એમાં એવું છે મારે હા હરિયામ જવાનું, સમજ્યા? હા તો હજી તો વાર છે, પણ અત્યારથી તમને કહી દઉં, પછી તાત્કાલિક રજા તમે ન દો ને એટલે. ના ના, એ તમ તાર ડ્યુટીમાં આપણે કાંઈ ઘટશે નહીં સાહેબ. જો જ્યાં મને ડ્યુટી હોપી છે ને ત્યાં સો કડીએ ચોવીસ કલાક બેહું છું હો. ના ના, ગામ સારું, બહુ સારું. ના ના, દારૂ બારૂ વાળા રહ્યા ને બહુ ઓછા છે, સમજ્યા? પીવાયસી છે, બાકી વેચવા વાળા નથી. ના ના સાહેબ, તો તો હું આમ જો જેલ ભેગી ના ન કરું. હા તે વાંધો નહીં, હાલો. <laughs> આ ગામ બહુ સારું છે, સમજો. નથી બહુ જુગાર રમતા, નથી બહુ દારૂ પીતા કે નથી કોઈ વેચતા, એ સારું. મારે તો બહુ ઉપાધિ નહીં. <laughs> આ ગામ રહ્યું ને વહીની એમ થઈ જાય ને તો પછી મારે છે ને પ્રેશર આવે કમિશનર સાહેબનું. એના કરતાં ગામમાં છે ને મારે સારું છે, મીડિયમ સાઈઝમાં હાલ્યા રાખે. છોકરી આખું બેહું.
બાટો બાટો ટપુ કાકા બાટો,
બાટવું શું પણ આમ જો તો ખરા ગોબરો આવે કે નહીં?
દેખાતો જ ન હજી. અને સમજો, આખિર મૂકવા ન થતો હોય ને હવે એટલે.
એ નથી મૂકવાનું થતું આપણે. શું આવે હે?
એ આયો આયો, હા હાલો હું ગયો.
જો ને
એ એ એ જાડાભાઈ, એ ઘરાણા જ નતા.
હા
આમ તો હું તમને શું કહું, એ મેં મારી વહુને ગીરવે મૂક્યો હોય તો કેટલા પૈસા આપશો?
શું તારી બાબુ ને?
હા
એટલે આજ દી સુધી ક્યાંય એવું જોયું જ નથી કે બાયું ગીરવે મૂકે, પણ તોય તારે પૈસાની જરૂર હોય છે છે ને તો હું રાખી લઈશ બરોબર.
હા હા, છે છે, જરૂર છે. હા હા,
એને આમ જો કામ બામ કરાવીશ.
કેટલા આપશો?
ઝાઝા તો ન આપી શકું પણ લાખ રૂપિયા દઉં.
હા, લાવો લાવો.
એ ગોબરા, આવા ધંધા ન કરાય, આમાં હલવાઈ દે તારા હગા.
એ ટપુ કાકા, તમારી વહુ છે કે મારી વહુ?
હા તો મેં ગીરવે શું?
હા, હું ગમે એ કરું, તમારે શું? હે લા.
હાલે પચાસ અને બીજા પચાસ.
હા હા, હાલ હાલ કરો, હાલો બાઈટ કરો મારી બાઈટ.
રેડી? હાલો
હાલો પૂરો.
હાલો.
એક કામ કરી, પાંચસો પાંચસો વાળું કરી.
હા હે
પાંચસો પાંચસો વાળું કરો.
હા હાલો
હા હા, પાંચસો વાળું કરો. હાલો, એ તમારે વધારે હાલો પાંચસો વાળું. હાલો,
હાલો, પૂરો પૂરો ટપુ કાકા પૂરો.
હા રે બાટવા દે પછી પૂરું.
આમ જો, એ બે હજારનું બંધ.
બે હજાર નું બંધ.
હા
હાલો ટપુ કાકા.
મારી સીધી હાલે ગઈ.
હા
હાલો ગયો હું તો.
હા, ચાર આવ્યું.
હાલ એક ચાર આવ્યો. હા
એ ચાર હજારનું બંધ.
ચાર નું બંધ.
ચારનું ચારનું.
હાલે હાલે આઠ આવ્યો.
હા, એ પંદર હજાર નું બંધ થાય આજ બંધમાં જ રમવું.
હા પંદર નું
હા, એક વારીમાં હમણાં.
હાલે આ તરીની ડટ્ટી એમ નામ
હે એ તરી ની ને એ એ આલે એની માને ખોલ ખોલ.
કોઈ બાદશાહ રોન છે ન ધર્યું હોય એમ નામ ભૂરા મારી સામે. હું કાકા ક્લબમાં રમવા જતો હતી, તને ખબર છે?
એ હાલો આવો નથી રમવું હો, હવાના રંબી કાકા.
એ કા પણ ઘડીક રમબો કે નહીં?
એ હવે થાકી રહ્યા, હાલો હું જાઉં કરી.
એ એ એ જાડા આપણે બે રીંગી, આપણે બે. હા
ના હવે મારે રમવું નથી અને મારે જવું તારા ઘીરે તારી વહુને બોલાવા.
કા
તે હવે તો ભાઈ તને લાખ રૂપિયા દીધા હે તે ગીરવે મૂકી, હવે તો હું આમ જો કચરા પોતા ન કરાવું
એ જાડા હું ભરી દઈશ, એ મારે વહુ પાણી નો જતો હે.
વેટી થા હવે. હાલ હું જાઉં બોલાવા.
એ બોલો, આ મારું દીકરું ઊંધું થયું બધું, ધીરે જાય એવું ન રહ્યું બાપને. બસ આ કંઈક વાડિયું વહી જવું છે.
બોલો, હાન પડી ગઈ, હજી નો આયા અને ખાવા આવવાની ખબર નહીં પડતી હોય. નકરા જુગાર જ રમે છે, શું કરવું?
આ ફૂલી ભાઈ બે જો હું તમારી હારે બાજવા ક્લબ કરવા નથી આવ્યો, એટલે પ્રેમથી છે ને ઠેલો ભરી લ્યો ને હાલો મારે ઘીરે.
બોલો ને, પણ શું થયું?
એ તમારો ઘરવાળો રહ્યો ને એ તમને લાખ રૂપિયામાં હારી ગયો મારી પાસે.
નો હોય.
હા એટલે હે ને આપણે લપ કરવાની થતી નથી, તમે હાલો ઠેલો ભરી લ્યો, મારા ઘીરે કચરા પોતા કરજો.
એ જાડાભાઈ, હું તમને શું કહું છું, તમે છે ને મને ન લઈ જાઓ, મારા ગામમાં શું મોઢું દેખાડું? હું તમારા પૈસા છે ને ગમે એમ કરીને ભરી દઈશ.
એ મારે કાંઈ જોવાનું ન હોય, મારા તો લાખ રૂપિયા ગયા ને મારે ભેગું કરવું પડશે ને, એટલે કચરા પોતા કરી ગયો.
એ જાડાભાઈ, તમને પગે પડું, તમે મને.
ના ના પગે ન પડવું બરોબર, મારે કાંઈ સાંભળવું નથી. પ્રેમથી આવો છો કે હું પછી કોકને લઈ આવું?
એ સારું, હાલો હું આવું છું.
હા લઈ લો ઠેલો. તો સમજાવે ને જુગાર ન રમે અને બાયડી હારી ગયો. લે હાલો હાલો મોડું થાય છે, મારે ઘણા કામ હોય પછી. હાલો.
હા હા હા, આ બેહવા મેં થકાઈ જવાય છે, બાકી કાંઈ ઉપાધિ નથી મારે અહીંયા. એ ઉભો રે, અહીંયા મોટું હંતાડીને કેમ ફફડાટી માર્યા જાસ?
કાંઈ નહીં સાહેબ,
આમ પડખે આય, મોટું હુંઘવા દે, દારૂ ન પીધો ને?
એ કોઈ દી નથી તો સાહેબ, સીધો માણસ સીધો.
હાજુ બોલે, સીધો માણસ હો તો એટલો બધો આમ ઉડાડે કા જાસ?
હા એ સાહેબ વાળીએ જાવ.
શું મારી બીક લાગતી હતી?
ના ના સાહેબ, હા
સમજો, તારે ગામમાં હે જુગાર બુગાર રમેશ,
ક્યાંય નહીં સાહેબ, ક્યાંય નહીં, ક્યાંય નહીં.
કોઈ દારૂ વેચે છે? હોય તો હાચું કીજો. હા
ના ના સાહેબ, સારું હાલો, મારે મોડું થાય.
હે.
હજી કહું છું હો.
સાહેબ, એક તમને વાત કહું પણ મારતા નહીં હો સાહેબ.
એ એ એ પગ પણ શું કામ ને તું મારા પકડે? મારીશ નહીં પણ હું વાત છે એ કઈ.
આમ જો સાહેબ, હું હે ને હું જ જુગાર રમતો હતો. સાહેબ, મારતા નહીં, પેલા વાત સાંભળો.
હા.
હું હે ને મારી વહુને મેં વેચી દીધી એક લાખ રૂપિયામાં, તે હારી ગયો હું, ગીરવે મૂકી ના અત્યારે સાહેબ.
હે? ક્યારે? અને તું પેલા કા ખોટું બોલ્યો તો?
એ બોલ નહીં કે સાહેબ, મારતા નહીં હો.
ઊભો થા, ઊભો થા. જુગાર તું જ રમતો તો અને પાછો કે મારતા નહીં, હે?
ભૂલ થઈ ગઈ હોય મારે, હોય મારે, ભૂલ થઈ ગઈ સાહેબ.
મારતા નહીં. બાયડી નારી ગયો એટલે બાયડીને તે ગીરવે મૂકી જુગાર હાટું.
હા, તે ઓલો સાહેબ રહ્યો ને મારે ઘીરી ગયો મારે વહુ લેવા.
હે?
હા,
બરોબર. એમાં કયા કયા રમતા ભેગા?
એક ઝાડિયો ને એક ટપુડો ને એક હું.
અને તું બાયડી હારી ગયો.
ભૂલ થઈ ગઈ.
હે? બાયડી લાખ રૂપિયા બાયડી હારી ગયો.
મેં કીધું સાહેબ બધા પૈસા પાછા જીતી જાય.
જીતી જાય. ઈ તાર બાપ પાછા આવે, આવે પાછા, આવે પાછા.
ના સાહેબ, નો આવે હોય મારે.
હે?
ભૂલ થઈ ગઈ સાહેબ.
આ જલ્દી દેખાય ક્યાં કણે છે ઈ.
હાલો હાલો સાહેબ,
બાયડીઓને ગીરવે મૂકજો છો.
ભૂલ થઈ ગઈ સાહેબ, હાલો.
સમજો ફૂલી ભાભી, તમારા ઘીરે જ્યારે ઉઠતા હોય ત્યારે બરોબર, બાકી મારા ઘીરે વહેલા પાંચ વાગે ઉઠી અને કામ થઈ જવું જોઈએ.
એ ઓ હવે કામ તો કરવું જ પડશે. માર ધણી છે ને મને હારી ગયો છે જુગારમાં, શું કરું?
હા હા, એમ ઈ જી હોય. હાલો
આઈ રહી હે, આઈ રહી.
હા હા,
હા લે.
બોલો ને સાહેબ.
એ પ્રોવેશ કેમ હું થયું?
સાહેબ, એમાં એવું છે, આ માર ધણી છે ને જુગારમાં મને હારી ગયો.
જુગારમાં હારી ગયો અને તું એટલે તેને પૈસા ગીરવે દીધા હતા?
હા
એટલે સાહેબ એમાં તમને કેવું હતું વાત કરું, એટલે એને કીધું કે લાખ રૂપિયા હે ને મને દે અને મારા બાઈને થોડાક દી અહીંયા કામ કરવા લઈ જા અને રાખ.
હા,
એટલે મેં કીધું હાલો કામ કરો.
એવું છે. પેલા બધા જુગાર રમો અને કોકની બાયડી તને લઈ જતા શરમ નથી થતી? હે?
સાહેબ.
હે? જુગાર રમો હો, જુગાર રમો હો. અરે તું હે વાંક તો તારો જ છે ને બધો.
ભૂલ થઈ ગઈ સાહેબ. ઓય મારી, ઓય બાપા,
સમજો, બે જેલમાં હાલતી ના થાવ. અને હજી બીજા ભેગા કયા હતા રમવામાં?
ટપુડો
ટપુડો, એ ટપુડાને જ પછી લઈશ કામ.
સાહેબ, હું તમને શું કહું છું, જેલમાં લઈ જઈને હરખી રીતના મારજો, એટલે છે ને આ કોઈ દી જુગાર ન રમી.
જુગાર હજી હજી આમો બોલે.
મૂકી રે ને તું મૂકી અહીંયા. સાહેબ ઓય.
અરે ચાલ તો આગળ થા આગળ. હા? સમજો, ઘરે વઈ જા અને આ બેને જેલમાં પોતાડતો આવું પછી વા.
હે ભગવાન, તે મારી સામું જોયું, નકર છે ને હું કોકના ઘરે ગીરવે પડી હોત. હારું હાલો, હું ઘરે વહી જાઉં.